ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે અમે પર આવી ગયા છે ધાબા પર. આ ધાબા ઉપરનો નજારો છે ને આજે મેં બહુ દાડે બ્લોગ બનાવ્યો છે સવારો. હું તમને અત્યારે બતાડું, અમારા ગામનો નજારો છે છે ને મસ્ત. આ ઘર બહુ બની ગયા છે. આપણે નીચે જઈએ, નીચે શું કરે છે જોઈશું. પાણી પડી પડીને કેવું થઈ ગયું છે. આ જુઓ, ચાર ઊંઘી ગઈ છે. સાચું માથું હરાવી દીધું એવું. આજ તો ખાવાની બરાબર નહીં હોય.
બનાવવાનું ચમ નહીં બનાવે?
ચાલ, બધાને સાવન નહીં ચાલતું.
સાવન ચાલે.
એવું.
મેં તો કાલ કરેલો.
બનાવી દીધી, શાક બનાવીશું કાલે.
શાક બનાવી દીધું
રોટલા એકલા બનાવવાનું છે.
એવું. અને તે નેહા જવાનું મોડું નહીં થતું?
હવે જઈએ હે.
હવે જવાનું.
ચોટલા વાર દીધા, થઈ ગયું કમ્પ્લીટ.
તો ચૂડીએ ભાઈ માથું હરાવી દીધું છે. જો, હા, બંસુડો કઈ ગયો હતો?
મને ખેતરમાં ગયો ભાત આલવા.
બંસુડો ખેતરમાં ગયો એવું.
જાઓ, ઉપર થઈ જાવ.
સિંગા
આ બાબા કોઈ રોપ્યા નહીં ને?
મોટો થઈને ગયો આ બધો.
આ બાબા કોઈ રોપે ના જોયો. આ તો રોપી દઈએ મમ્મી. હા, કે ખેતરમાં એક પેલો હે ને એક આવો હે.
આજ રોપી. હમ પેલો કેટલો મોટો થયો.
એ ખાસું મોટું થઈ ગયો હે. હજી ખાડા કરીને ખેતરમાં રોપી દઈએ, બરાબર?
આજ તો રોપી જ દેવાના છે, રોપવાના જ છે.
હમ રોપવાના હે ને? તો થોડું ખાડા કરી લાગજે, આપણે આવીને રોપી દઈશું ને હારી આવીને.
સારું
હા ને,
સારું.
શાક તો થઈ ગયું છે. જો, હવે રોટલા એકલા બનાવવાના હોય ને.
હમ.
હમ મારે ને આહાર જવાનું હે. મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. મારે નિહાળ જવાનું મોડું થાય છે.